આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 34. શરણસિંહ મરી નથી ગયા, પણ મારી નાખવામાં આવ્યા છે. કર્નલ હન્ટ અત્યારે આ અજબ ટોળકીને ભાષણ આપવામાં મશગુલ હતો. 1857ના બળવામાં શિકસ્ત ખાધા પછી કાનપુરમાં કતલેઆમ ચલાવનાર નાના સાહેબ હિન્દના તખ્તનો અને પોતાનો તમામ પેશવાઈ ખજાનો લઈને ભાગ્યો હતો. કાનપુરમાં કતલેઆમ કરનાર નાના સાહેબ ન હતા, પૂરણ બોલી ઉઠ્યો. કદાચ નહીં હોય, મારે તેની સાથે નિસ્બત નથી. મારે તમને એ કહેવાનું છે કે સલ્તનતે હિન્દની તમામ દોલત નાના સાહેબ સાથે ગુમ થઈ હતી અને એ દોલતને કારણે જે લાપતા રહી શક્યા. એ ખજાનો સુરજીતસિંહ અને પછી શરણસિંહ પાસે આવ્યો હતો. થોડે દૂર બેઠેલી આશકા આ વાત, કર્નલ હન્ટનું આ પ્રવચન સાંભળી રહી હતી. તે એકાએક ઊભી થઈ. તેની બાજુમાં બેઠેલી શ્રીદેવી પણ ઊભી થઈ. આશકા નજીક આવી. કર્નલ, એ ખજાનો શરણસિંહ પાસે હોય કે ન આવ્યો હોય તેમાં તમારે શું? આશકાએ પૂછ્યું. અમારે શું? રાજપૂતાણી થઈને તું આ પૂછે છે? અરે, એ ખજાનો તો અમારો જ કહેવાય ને. યુદ્ધમાં જે હારે છે તે પોતાની જાતનો પણ માલિક નથી રહેતો, તો પછી ખજાનાની શી વાત કરવાની? તમારે મન એ યુદ્ધ પૂરું થયું હશે, અમારે મન નહીં. એક મોરચે મળેલી હાર એ કોઈ યુદ્ધની હાર નથી. અને એ વાત જવા દઈએ તો પણ ખજાનો શોધીને તમે સલ્તનતને આપવા માગો છો? આશકાએ પૂછ્યું. કર્નલે તેનો જવાબ વાળ્યો નહીં. હું એ દલીલબાજી ફુરસદે કરીશ છોકરી, તું હજી બચ્ચી છું. રાજકીય શતરંજ તે હજી જોઈ નથી, પછી રમી તો ક્યાંથી હોય? તને જે વાતની ખબર નથી એ મને છે. તું તારા બાપને શોધવા માગે છે ને, તો સાંભળી લે, પેલું હાડપિંજર તારા બાપનું છે. શરણસિંહને ગોળી મારીને મારી નાખવામાં આવ્યા છે. કોણે માર્યા અને કેમ માર્યા તેનો પણ હું તને જવાબ આપી શકું તેમ છું. શરણસિંહને તેના વિશ્વાસુ માણસોએ જ ખતમ કર્યા છે. કર્નલ બોલ્યો. ખોટી વાત છે. બાપુને દગો દે તેવો સાથી હજુ જન્મ્યો નથી. શરણસિંહને નામે તમે મારો જમણો હાથ કાપી આપવાનું કહો તો હું આપી દઉં, પૂરણ બોલ્યો. આ બધી આંધળી ભક્તિ છે મારા જવાન દોસ્ત. હકીકત કંઈ જુદી જ હોય છે. વાસ્તવિકતા હંમેશા ખુશ્બુ અને બદબૂથી ભરેલી હોય છે. શરણસિંહ છેલ્લે અમીરગઢમાં હતા અને અમીરગઢના જ કોઈ સાથીએ તેને પાડી દીધા છે. What kernel? મને ખાતરી હતી કે તમે સમજશો અને તમને આશ્ચર્ય પણ થશે. માણસ સામાન્ય હદનો ખેડૂત હોય અથવા રાજા હોય, દોલત પ્રત્યે કોને મમત ન હોય? અને તેમાંય ખેડૂતને તેની હેસિયત કરતાં અને કોઈ રાજાને તેના સમગ્ર મોભા કરતાં હજારો ગણી દોલત મળતી હોય અને સહેલાઈથી મળતી હોય તો તે ગમે તે કરવા તૈયાર થાય. સેંકડો કરોડ રૂપિયાનો ખજાનો શરણસિંહે ધીરે ધીરે અમીરગઢમાં ઠાલવ્યો હતો. એ જથ્થો એટલો મોટો હતો કે એકી સાથે તેને હેરફેર કરવો મુશ્કેલ હતો. કર્નલ વાત કરતા અટક્યો. તમે મને અત્યારે એ ન પૂછશો કે આ બધી મને ક્યાંથી ખબર છે. મને બધી જ ખબર છે. એ માહિતી મને કેવી રીતે પ્રાપ્ત થઈ તે પણ હું તમને કહીશ. એટલા માટે જ હું કહું છું કે તે અત્યારે નથી. એ પુરવાર થયું નથી. મારા પિતા જીવતા છે. આશકા બોલી ઉઠી. થોડી મિનિટોમાં જ તને સમજાશે કે મારી વાત બરાબર છે. વેલ, શરણસિંહ અને ત્યાર પછી સુરજીતસિંહ કે નાના પેશવા એ બધા એક સ્વપ્ન સેવતા હતા. દિલ્હીના સલ્તનતી ખજાનાથી નવી ફૌજ ઊભી કરવી અને એ ફૌજ મરઠ્ઠાની ફૌજ હોય, જાનફિશાનીની બુલંદી થાય, શોલા ઉઠે અને ફરી એકવાર એક નવો જ નાના પાયા પરના જીવણેલ કમાન્ડો દ્વારા બળવો થાય, ગયા બળવાની ભૂલો નવા બળવામાં દૂર થાય વગેરે. આવું એક સ્વપ્ન આ લોકો સેવતા હતા અને મૂર્ખાઈભરી રાજપૂતાઈમાં જીવતા હતા. આ કોઈ રીતે શક્ય ન હતું. તમારી પ્રજામાં ક્યારેય પાણી ન હતું. છેલ્લા 2000 વર્ષનો ઇતિહાસ જોશો તો તમને ખબર પડશે કે રિયાસતી કબજો, મુલકી વહીવટ અને હિન્દનું તખ્ત જેટલા વર્ષ પરદેશીઓ પાસે રહ્યા તેટલા વર્ષ ભારતના કોઈ ચક્રવર્તીના હાથમાં રહ્યા નથી. તમે ગુલામ લોકો છો, ગુલામ માનસ ધરાવો છો. કર્નલ બોલતો હતો. પૂર્ણ ગુસ્સામાં ઊભો થયો. કર્નલ, આ ઘડી સુધી તું અમને ગુલામ બનાવી શક્યો નથી. 500 ઘેટા અને 2 સિંહ વચ્ચેનો તફાવત તને સમજાતો ન હોય તો તારું કમનસીબ છે. અત્યારે હું એક જ લાચારીને કારણે તારી છાતી વીંધી શકતો નથી. શરણસિંહ જો ગુજરી ગયા હશે તો તું પણ છટકી શકવાનો નથી, પણ જ્યાં સુધી એ ગુજરી ગયા છે તેવું પુરવાર ન થાય ત્યાં સુધી મારે તેમની એક અનામત સાચવવાની છે. એ ગુજરી ગયા છે એ પુરવાર કરવા તો હું આ ભાષણ કરું છું. મેં કહ્યું તેમ શરણસિંહ સ્વપ્નશીલ આદમી હતો, પણ હમીરગઢના તેના દોસ્તો સ્વપ્નશીલ ન હતા. એક વાત તે બરાબર સમજતા હતા. દેશભરમાં ઠેર ઠેર સોનાના ટુકડા પડ્યા હોય તો પણ એ ટુકડાથી સામ્રાજ્ય બનતું નથી. એકલા મબલક પગારો કે ઉમદા હથિયારોથી લશ્કર સજ્જ થઈ શકતું નથી. તેને માટે પાબંદી જોઈએ, આદમીઓ જોઈએ, દેશ માટે ફના થવાની તમન્ના જોઈએ. શરણસિંહના સાથીઓ આ સમજતા હતા કે આ વાત અશક્ય છે. કર્નલ હન્ટ, તમારે જે કહેવું હોય તે મુદ્દા પર આવો. અંગ્રેજ થઈને હિન્દીઓ કેવા હોવા જોઈએ તેનું ભાષણ સાંભળવાની અમારી કોઈની ઈચ્છા નથી. મેં કહ્યું. સિગાવલસિંહજી, હું જે કહેવા માગું છું તે તમારે માટે આઘાત સમૂહ છે, એટલે જ હું આ લાંબુ લચક ભાષણ આપતો હતો. તમને ખબર નહીં હોય, પણ રાજસ્થાનના એક એક નાના મોટા રાજવીઓનો અને રજવાડાઓનો જૂનો અને ચાલુ ઇતિહાસ મને ખબર છે. ઇતિહાસ અને સંશોધન મારો વિષય છે. શરણસિંહ અને તમારા પિતા સર વીરભદ્રસિંહ અંગત મિત્રો હતા. અંગ્રેજોના હાથે શરણસિંહ આજ સુધી પકડાયા નહીં તેનો ઘણો યશ તમારા પિતાજીને ફાળે જાય છે. તમારા પિતા સમજુ હતા. તેમણે શરણસિંહને જણાવેલું કે અમારી સાથે, મતલબ કે અંગ્રેજો સાથે લડવામાં હિન્દુસ્તાનીઓ ફાવશે નહીં અને એટલે જ તેમણે જીદ છોડી દેવી જોઈએ. કહીને કર્નલ હન્ટે શ્વાસ લીધો.
સન 1957ના બળવામાં જે લોકોએ સહન કર્યું હતું તે સૌ લોકોમાં એ અદ્ભુત ખજાનો વહેંચી દેવો તેવું વીરભદ્રસિંહજી માનતા હતા, જ્યારે શરણસિંહ જુદા મતના હતા. તેમને હતું કે નાના સાહેબ પેશવાનો આપેલો ખજાનો કેવળ લશ્કરી તૈયારીઓ માટે જ વપરાવો જોઈએ અને ફરીવાર વિપ્લવ થવો જોઈએ. બંને વચ્ચે આ મતભેદ રહ્યો. શરણસિંહે ખજાનો ધીરે ધીરે અમીરગઢમાં લાવીને મૂક્યો, કારણ કે અમીરગઢ જેટલી સલામત જગ્યા કોઈ ન હતી. સર વીરભદ્ર અંગ્રેજોના પરમ મિત્ર હતા અને આમ મારા સિવાય કોઈને અણસાર સરખોય ન હતો કે શરણસિંહ તમારા પિતાના મિત્ર છે. જ્યારે વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું અને અંગ્રેજોએ દેશી રાજાઓ પાસે મદદની હાકલ કરી, ત્યારે સર વીરભદ્રે તેમની મિત્રતા પ્રમાણે એ હાકલ ઝીલી અને અમીરગઢ કેવલરી સાથે યુરોપમાં મદદે આવ્યા. અંગ્રેજો તેમની આ મદદ કદીએ વિસરશે નહીં. પણ શરણસિંહને આ ગમ્યું ન હતું. જેવું તમારા પિતાએ યુદ્ધમાં અંગ્રેજોની પડખે ઊભા રહેવાનું નક્કી કર્યું, તેવું જ શરણસિંહે તેમને જણાવી દીધું કે તેમનો ખજાનો જે અમીરગઢમાં પડ્યો હતો તે કોઈ એવા સ્થળે ખસેડવો કે જે જગ્યાએ જતાં મુસીબત નડે. એ અંગે ચર્ચા થઈ અને આખરે સંગારી તોડા પર એ ખજાનો મૂકવાનું નક્કી થયું. તમને ખબર હતી કે ખજાનો સંગારી તોડા પાસે છે, તો તમે શા માટે જાતે જ ગયા નહીં કર્નલ? મેં સવાલ પૂછ્યો. ખબર ન હતી, મારે એ માહિતી મેળવવી પડી, કર્નલે કહ્યું. એ અંગે પણ હું ખુલાસો કરીશ, પણ અત્યારે મારે તમને સૌને એક ભયાનક વાત કહેવાની છે. તમારી ઈચ્છા એ સાંભળવાની ન હોય તો મને વાંધો નથી, કર્નલે કહ્યું. પણ બધા એ વાત સાંભળવા આતુર હતા. જસવંત બાગી જેવા જરસુ પણ કર્નલને કંઈક અજબ એષણાથી સાંભળી રહ્યો હતો. નહીં, અમારે એ વાત સાંભળવી છે, બધા જ લગભગ બોલી ઉઠ્યા. કર્નલ હન્ટ જમાનાનો ખાધેલ આદમી હતો. તેની વાત કરવાની છટા અજબ હતી. વેલ, તો પછી શરણસિંહ અને વીરભદ્રસિંહજીએ એ ખજાનો કેવી રીતે નકશાવાળી જગ્યાએ લઈ જવો તેની યોજના ઘડી નાખી. ચુનંદા માણસોને પસંદ કરવામાં આવ્યા અને એક ખાસ કારવા તૈયાર થઈ. સર વીરભદ્ર અને શરણસિંહના 5 જૂના સાથીદારો સખીરામ અને બીજા 2-3 જણે ખજાનાને કેવી રીતે શેમાં પેક કરવો તે કામ ચાલુ કર્યું. બરાબર 22 દિવસ એ કામ રાત દિવસ શરણસિંહની પોતાની નજર હેઠળ ચાલ્યું. જે માણસોએ પેકિંગ કરવામાં કામ કર્યું હતું તેમને છૂટા કરવામાં આવ્યા અને બીજી ટુકડીને એ પેક ખોખામાં લશ્કરી સરંજામ છે એમ જણાવીને થોરાડની વીરડી, એટલે જ્યાં આપણે અત્યારે બેઠા છીએ ત્યાં લાવવાનું કામ સોંપવામાં આવ્યું. 4 દિવસ અને 4 રાતમાં લગભગ 200 ઊંટને કામમાં લગાડીને એ ખજાનો અહીં લાવવામાં આવ્યો હતો. મારું અનુમાન છે, કર્નલ હન્ટે આગળ કહેવા માંડ્યું, કે પૂરો ખજાનો ઘણા દિવસો સુધી થોરાડની વીરડીમાં આ જર્જરિત ચોકીના ખંડેરોમાં પડ્યો રહ્યો હશે. ખૂબ જ ગુપ્ત રીતે શરણસિંહ અને અમીરગઢના વીરભદ્રસિંહે એ ખજાનો સંગારી તોડા ખાતે ફેરવ્યો હશે. તમારામાંથી જે લોકોને રેગિસ્તાનનો અનુભવ નથી તેમને કદાચ ખબર નહીં હોય, પરંતુ મને ખબર છે.
ખસતી રેતીના ઢુવા જીવલેણ છે. સંઘારી તોડાની આસપાસની 125 ચોરસ માઇલ ધરતીમાં આવા અપરંપાર ઢુવા છે અને ઓલાદી સંઘાર સાંઢિયા અથવા તો રેગિસ્તાનની ગીરદની રૂખ પામનાર ભોમિયા સિવાય એ ધરતી પર ડગ માંડનારો કાં તો પાગલ હોય કાં તો મરજીવો હોય. વીરભદ્રસિંહને એ ખબર હતી. ગમે તેમ પણ ખજાનો મૂકવા માટે એ જગ્યા પસંદ થઈ. એક મિનિટ કર્નલ, આશકા બોલી, તમે શા માટે આ વાર્તાલાપ કરી રહ્યા છો તેનો મને અંદાજ આવતો નથી, પણ મને પ્રશ્ન એ થાય છે કે જો ખજાનો અમીરગઢમાં સલામત હતો તો પછી શા માટે તેને એવી કોઈ જગ્યાએ લઈ જવામાં આવે કે જ્યાંથી તેને લાવવામાં મુસીબત પડે? આશકા સ્વસ્થ થઈને બોલતી હતી. આ ભયાનક ટોળીમાં તેનું સંભાષણ વિરોધાભાસ સમૂહ હતું. આશકાની વાત સાંભળીને કર્નલ હન્ટે સ્મિત વેર્યું. મેં કહ્યું ને મીઠડી છોકરી કે કેટલીક બાબતો તને સમજાશે નહીં, બાકી હું જે કહેવા માગું છું તે કહીને કર્નલે મારી સામે જોયું. કર્નલ શું કહેવા માગે છે? આશકાએ મને પૂછ્યું. કર્નલ ટૂંકમાં એમ કહેવા માગે છે કે મારા પિતા અને શરણસિંહ વચ્ચે મતભેદ ઊભો થયો હતો અને શરણસિંહ પોતાનો ખજાનો વધુ વખત અમીરગઢમાં રહે તેમ ઈચ્છતા ન હતા. મેં આશકાને જવાબ આપ્યો. પણ આ બધું ભાષણ શું કામ કરે છે? અત્યાર સુધી તદ્દન મૂંગે મોઢે અને નિર્લિપ્તતાથી સાંભળી રહેલો જસવંત બાગી બોલી ઉઠ્યો. કારણ કર્નલને એમ લાગે છે જેની હિંમત હોય તે જ સાથે આવે અને કર્નલ બધાને વાસ્તવિક પરિસ્થિતિથી વાકેફ કરવા માગે છે, પીટર બોલ્યો. હવે એમાં બડાશ મારવાની જરૂર શી છે? આપણી પાસે નકશો છે, પછી શા માટે? જસવંતે મુદ્દો ઉપસ્થિત કર્યો. ત્યાં તમારી ભૂલ થાય છે જસવંતસિંહ ઠાકુર. કર્નલ હન્ટ લુચ્ચો હતો. જસવંતને ઠાકુર કહીને તેણે ખૂબીથી તેના અહમને પંપાળ્યો હતો. નકશો તમારી કે મારી પાસે નથી, નકશો સિગાવલ પાસે છે અને આપણે તેને આધારે જવાનું છે. તમને એમ લાગે છે કે આપણને નહીં લઈ જાય? આશકાએ પૂછ્યું. હા, એ નહીં લઈ જાય, કદાચ ગેરમાર્ગે પણ દોરશે. સંઘારી તોડો વિખ્યાત જગ્યા છે, પણ તે નામ પૂરતી. શાહબુદ્દીન ઘોરી પછી ત્યાં ભાગ્યે જ કોઈ ગયું હોય, સમજ્યા? એ તોડો પણ મોતના પ્રતીક તરીકે ત્યાં ઊભો છે. સિગાવલ જો ધારે તો આપણને મોતના મોઢામાં ધકેલી શકે. અને એ જીવતો રહેશે? જસવંતે પૂછ્યું. તે મહત્વની વાત નથી, પણ આપણે જીવતા રહીએ તે મહત્વની વાત છે, કર્નલે કહ્યું. અને એટલે જ હું તમને બધાને એક વાત કહી રહ્યો છું કે જેથી તમે બધા સાવધ રહી શકો. તો કહી દો ને, અહીં કોને મોડું થાય છે? જસવંતે કહ્યું. સંઘારી તોડામાં ખજાનો મૂકવાની વાત કોણે પહેલી કરી હશે તેની મને ખબર નથી, પણ અમીરગઢના જ કોઈ માણસે કહી હશે, કારણ કે એ માણસ જાણતો હશે કે એકવાર સંઘારી તોડા સુધી ખજાનો પહોંચી જાય પછી ત્યાંથી પાછો લાવવા માટે શરણસિંહે તેની જ મદદ લેવી પડે. એ માણસની યોજના સફળ થઈ. બીજી વાત એ હતી કે જ્યારે શરણસિંહ હયાત ન હોય ત્યારે પણ એ માણસ પોતે જ એ ખજાનો મેળવી શકે.
એ માણસ વીરભદ્રસિંહ હતા એમ તમારું કહેવું છે કર્નલ? પૃથ્વીસિંહે પૂછ્યું. હું એમ કહેવા નથી માગતો, હું તો કેવળ તમને હકીકતથી વાકેફ કરવા માગું છું, કર્નલે કહ્યું. હકીકતો કે અનુમાનો? પૃથ્વીસિંહે પૂછ્યું. એ જે હોય તે, કર્નલની વાત તર્કબદ્ધ છે, પૂરણ બોલી ઉઠ્યો. વીરભદ્રસિંહજી અને શરણસિંહ સાથે મતભેદ પડ્યા હોય તો તે કંઈ પણ વિચારી શકે. કર્નલ હન્ટને આ જ જોઈતું હતું. વીરભદ્રસિંહજીએ હુકમનો એક્કો પોતાના હાથમાં રહે તેવું તો ચોક્કસ કર્યું હતું, કર્નલ બોલ્યો. પણ કોણ કહે છે કે તેમની વચ્ચે મતભેદ હતો? પૃથ્વીસિંહે પૂછ્યું. અબજો રૂપિયાના ખજાના માટે મતભેદ એક સામાન્ય શબ્દ છે. તમે શી રીતે કહી શકો છો કે વીરભદ્રસિંહજીએ યોગ્ય રીતે વિચાર્યું નહીં હોય? હું હોઉં તો એમ જ વિચારું. મતલબ? મેં પૂછ્યું. મતલબ કહેવાનો મારો કોઈ ખાસ ઈરાદો નથી. વળી શરણસિંહની દીકરી સામે જ આપણે કોઈ અઘટિત ચર્ચા કરીએ તો ખોટું છે, કર્નલ હન્ટે કહ્યું. શા માટે? મારા પિતા વિશે જાણવાનો મને અધિકાર છે, આશકા બોલી ઉઠી. તમે મને કહો કર્નલ. કર્નલ શું કહેવાના હતા? હું તને કહું છું કે કર્નલે શું કહેવું છે, પૃથ્વીસિંહ બોલ્યો. કર્નલનું એક જ કહેવું છે કે વીરભદ્રસિંહજીએ ખજાનો સંઘારી તોડા પાસે મુકાવરાવ્યો અને ત્યારબાદ શરણસિંહનું કાસળ કાઢી નાખ્યું. તમને ખબર નથી પડતી સિગાવલસિંહજી? શું કહ્યું? ઇમ્પોસિબલ! મારી ભાભી શ્રીદેવી બોલી ઉઠી. મારા સસરાએ મારા મામાનું ખૂન કર્યું એક નાચીજ ખજાના માટે? તેનો ચહેરો લાલ થઈ ગયો. મારા પિતા તરફ શ્રીદેવીને જેટલી લાગણી હતી તેટલી કદાચ તેને પોતાના પિયરના સગાઓ પ્રત્યે પણ નહીં હોય. એમાં ન માનવા જેવું કંઈ નથી. સગા બાપને મારીને ગાદીએ આવનારા કુળદીપકો ઇતિહાસમાં નથી થઈ ગયા? પૂરણે પૂછ્યું. શટઅપ, મેં કહ્યું. આ કર્નલ શું કરી રહ્યો છે તે તમારા મગજમાં નથી ઉતરતું. એ વાત સાચી હોય તો? આશકા બોલી. સાચી હોય એટલે શું? તું એમ માને છે કે મારા પિતાજીએ શરણસિંહને મારી નાખ્યા હોય? હું હવે આ ચર્ચાથી અકળાયો હતો અને મને ગુસ્સો ચડતો હતો. એમ નથી your Highness, Peter વચ્ચેથી બોલવા ગયો. હાઇનેસ ફાઇનેસનું નાટક કરવાની જરૂર નથી. તમે અંગ્રેજો લુચ્ચાઓ છો અને તમારી વાતો સાંભળીને માની લેનારા બેવકૂફો છે. જો મારા પિતાએ શરણસિંહને દગો જ કરવાનો ઈરાદો રાખ્યો હોત તો આટલી રાહ શું કામ જુવત? રાહ જોવી તેનું નામ જ રાજરમત છે, પૂરણે કહ્યું. શરણસિંહ જ અમને કહેતા હતા કે શાણો રાજવી ધીરજ ધરાવતો હોય છે, રાહ જોઈને પાસા ફેંકનારો ગુમાવતો નથી. ઓકે, તમારે જે માનવું હોય તે માનો, મને પરવા નથી. સંઘારી તોડા પર ખજાનો પડ્યો છે, તમે જાઓ અને લઈ આવો, મેં કહ્યું. આ સાંભળ્યું ને તમે? કર્નલ બરાડી ઉઠ્યો. મને ખાતરી જ હતી કે આવું થશે, એટલે જ હું લાંબુ ભાષણ આપી રહ્યો હતો. આ માણસ આમ જ કહેશે, તમને આ સમજાય છે? કર્નલે પૂરણ અને આશકા તરફ જોયું. શા માટે સિગાવલ ઠાકુરે ખજાના પર પહોંચવાનો નકશો ખતમ કરી નાખ્યો? શા માટે પેલી અગત્યની કાપલી તેમણે બાળી નાખી? એ નહીં લઈ જાય તો અમે તેની ખાલ ઉતારી નાખીશું, જસવંતે ફેંસલો સુણાવ્યો.
ખાલ ઉતારી નાખવાથી ખજાનો મળશે નહીં, કર્નલ બોલ્યો. તો આપણે એ ખજાનાનો નકશો તેમની પાસે બનાવરાવી દેવો પડશે, કર્નલે કહ્યું. પણ એ સાચો નકશો શું કામ બનાવી આપે? જસવંતસિંહે પૂછ્યું. એ મારે એકલાએ નહીં, તમારે પણ જોવાનું છે. એ આપણને બનાવી ન જાય એટલા માટે તો તેમની ભાભીને હું અહીં લેતો આવ્યો છું. એટલું જ નહીં, આવતીકાલથી મારા આદમીઓ તેમના મા પર પણ નજર રાખશે. હું સંદેશો મોકલીશ કે તરત તેમની માને પણ બુરી હાલતે મારી નાખવામાં આવશે, કર્નલે કહ્યું. વાતો ઉપજાવી કાઢવાની જરૂર નથી કર્નલ, પૃથ્વીસિંહ બોલ્યો. અહીંથી તમે કદાચ તમારા કોઈ આદમીને મોકલીને સંદેશો કહેવરાવી શકશો, પણ સંઘારી થોડા આગળ કે અહીંથી થોડા અંતરે ગયા પછી એ સંદેશો તમારાથી નહીં મોકલાય. તે મારે જોવાનું છે, કર્નલે પૃથ્વીસિંહને જવાબ આપ્યો અને જસવંત તરફ જોયું. જસવંતસિંહ ઠાકુર, આપણે પહેલાં તો એ નકશો બનાવરાવી લઈએ. એક કોપી તમારે મને આપવી પડશે, જસવંત બોલ્યો. જરૂર, એક કોપી પૂરણસિંહને પણ આપીશું. આપણે સૌ આમાં સાથે જ છીએ, કર્નલ બોલ્યો. મને તમે શેમાં ગણો છો? પૃથ્વીસિંહે પૂછ્યું. હું એ પ્રશ્ન સાંભળીને સહેજ ચમક્યો. અમારી સાથે જ વળી, પૂરણસિંહે જવાબ આપ્યો. કર્નલને એ નહીં ગમે, પૃથ્વીસિંહ બોલ્યો. અમારા ધારવા કરતાંય પૃથ્વીસિંહ અજબ કાબેલ નીવડતો જતો હતો. શા માટે ન ગમે? સિગાવલ ઠાકુર નાહકના મતભેદો ઊભા કરે છે, બાકી તે પણ આપણી સાથે જ છે, કર્નલે ખંધાઈથી કહ્યું. મારે કોઈની સાથે રહેવું નથી. તમે કહો તેટલી કોપીઓ હું આપવા તૈયાર છું. તમે જાઓ. હું અને મારા ભાભી, મારા રાજ્યના પોલીસ વડા રત્નસિંહ અને, કહીને મેં આશકા તરફ જોયું, જેને પાછા આવવું હોય તે સૌને લઈને હું પાછો જવા તૈયાર છું. જસવંત બાગી ખડખડાટ હસ્યો. વાહ, આ છોકરો આપણને કેટલા બેવકૂફ માને છે. ખજાનો મળે પછી ભલે જ્યાં જવું હોય ત્યાં જજો મિસ્ટર. હસવા જેવું આમાં કશું નથી. ખજાનો કોને લેવો નથી? પૃથ્વીસિંહે પૂછ્યું. મારે પણ જોઈએ છે, અહીં બેઠેલા બધાને જોઈએ છે. પણ જસવંતસિંહ, સિગાવલ ઠાકુર આપણને ખજાના પાસે પહોંચાડે પછી? પછી શું? આપણે ખજાનો લઈ લેવાનો, જસવંતે કહ્યું. કોણ લઈ લે? પૃથ્વીસિંહે યજ્ઞમાં હાડકું નાખ્યું. જસવંતની ભમ્મરો ઊંચી થઈ. તમને એમ લાગે છે કે કર્નલ તમને તેમાંથી ભાગ આપશે? શું? જસવંતે આશ્ચર્ય ઠાલવ્યું. ખજાનાનો અડધો ભાગ મારે જ લેવાનો છે. પીટર સાથે મેં નક્કી કર્યું છે. હું બીજા કોઈને ઓળખતો નથી. પણ ઠાકુર, ખજાનો મળ્યા પહેલાં આ બધી વાતો અસ્થાને છે, પીટરે કહ્યું. નહીં, વાત બરાબર છે, જસવંત બોલ્યો. જો શરણસિંહ ગુજરી ગયા હોય તો ખજાનાનો થોડો ભાગ આશકાને અને તેના સાથીદારોને, પૂરણને અને મને પણ મળવો જોઈએ, પૃથ્વીસિંહે કહ્યું. તમારે જે લેવું હોય તે અડધા ભાગમાંથી વહેંચી લેજો, જસવંતસિંહ બોલ્યો.
શા માટે? એક ખૂણેથી અવાજ આવ્યો. એ નોબતસિંહનો અવાજ હતો. અમારે પણ ભાગ જોઈએ. સેમ્યુઅલ બૂથને પણ ભાગ મળવો જોઈએ, પૃથ્વીસિંહે કહ્યું. થોડી વારમાં તો ઉહાપોહ સર્જાયો. એક સાથે બધા બૂમબરાડા પાડીને કર્નલ હન્ટને ઘેરી વળ્યા. ઘેરામાંથી પૃથ્વીસિંહ અળગો થયો અને મારી પાસે આવ્યો. અમે ત્યાંથી ચાલવા માંડ્યું. મારી ભાભી શ્રીદેવી પણ અમારી સાથે આવી. આશકાને પહેલાં તો એમ હતું કે અમે દૂર જઈને કંઈ મસલત કરવા માગતા હતા, પણ જ્યારે તેણે જોયું કે અમે ખજાનાનો ભાગ કેવી રીતે પાડવો તે બાબતની ચર્ચા કરતા લોકોથી જ દૂર જવા માગીએ છીએ, ત્યારે તે દોડી આવી. ઊભા રહો, તે દોડતા દોડતા જ બોલી. તમે આ શું કરાવ્યું છે? એ લોકો અંદરો અંદર ઝઘડી મરશે. હું તેના તપેલા ગુલાબી ચહેરા તરફ જોઈ રહ્યો. એ ચહેરામાં કેટલી મોહકતા હતી. ભલે ઝઘડી મરતા, પૃથ્વીસિંહે તેને જવાબ આપ્યો. તેના ચહેરા પર ગુસ્સો અને નિરાશા પણ તરી આવી. એ ઝઘડો મિટાવવા માટે તે નિસહાય હતી. તેણે પોતાના ડાબા હાથની હથેળીમાં જમણા હાથની મુઠ્ઠી પછાડી અને હોઠ ભીડ્યા.